ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. રાજકોટમાં દારૂના અડ્ડાઓ ધમધમતા હોવાના વીડિયો સામે આવ્યા છે. રાજકોટના અટીકા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં દારૂના અડ્ડા પર સ્થાનિક મહિલાઓએ રેડ પાડી હતી. દારૂની પોટલીઓ ઝડપાઈ છે. પોલીસની જાણ છતાં પણ કાર્યવાહી ન થતા સ્થાનિકોએ રેડ કરી હતી. શહેરના અટીકા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં દારૂના અડ્ડા ધમધમી રહ્યા હોવાનો સ્થાનિક મહિલાઓએ આક્ષેપ લગાવ્યો છે. મહિલાઓ સહિત સ્થાનિકોએ રાજકોટના અટીકા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં બહારથી સામાન્ય લાગતી એવી દુકાનમાં દરોડા પાડી અને દેશી દારૂની પોટલીઓ ઝડપી પાડી છે. હાલ આ અંગેના વીડિયો ઘણા જ વાયરલ થઈ રહ્યા છે. વિડીયોમાં મહિલાઓ રણચંડી બની અને દારૂની પોટલીઓ દુકાનમાંથી બહાર લાવતી દેખાઈ રહી છે. ત્યારે સ્થાનિકોએ બનાવેલા આ વિડીયોમાં ઠેર ઠેર દારૂની પોટલીઓ જોવા મળી રહી છે. એટલું જ નહીં, બુટલેગરો દારૂ પીવા માટે જગ્યા પણ આપતા હોવાનું જોવા મળ્યું છે.